ભાઈ આવ્યા છે અમારે ભેગા થવા માટે.
હાય હાય.
સો ગાઈઝ, કાલે જવું છે અમદાવાદ. હું, ઉષા અને દિવ્યા. પહેલાં 6 વાગ્યાની બસમાં બેસવાનું છે કંબોઈ ચાર રસ્તાથી. એની પેકિંગ ચાલુ છે, કપડાં ભરવાનું ચાલુ છે અને પેકિંગ. હે.
એ પેન્ટ નહીં.
હે, શું કે
એ પેન્ટ નહીં બીજું.
દિવ્યાંગ, તાર કપડાં કયા કયા છે બેટા?
કાઢી છે.
ચલો, બધા બહાર કાઢો, હું ઇસ્ત્રી કરી નાખું. શું કે?
પેન્ટ લઈ ગયેલા હા પેલા ભાઈ કબલ.
પણ તું ફોન તો કર કપિલ કે પેન્ટ લઈ જશે કે ના કરાય કેજી કૈલાસને.
લેજે ફોન લેતા છે.
સો ગાઈઝ, મારા ભાઈ નોકરી કરે છે વડોદરા, એટલે એક જોડી કપડાં જે મારે અમદાવાદ લઈ જવાના હતા એ પહેરી ગયો છે, તો આપણે પસંદગી કરવી પડશે બીજી જોડની. પેલો ખાકી કલરનો હતું ત્યારે. હા, જો.
એ સારા ગમે છે.
સો ગાઈઝ, અમદાવાદ જવા માટે કપડાની પસંદગી થઈ ગઈ છે.
આ ના પેન્ટ, આ ના પેન્ટ.
હે
અરે
હા, પહેર દે. સો ગાઈઝ, એક જોડી, પછી આ બીજી અને આ ત્રીજી, ત્રણ જોડી છે કપડાં. ચાલો, આ ત્રણેય જોડી કપડાને ફર્સ્ટ ક્લાસ ઇસ્ત્રી કરી લઈએ.
કોક ખાલી ઘણા નહીં કરી રમણ ભમણ.
ચલો ગાઈસ, બધા કપડાને ઇસ્ત્રી કરીને પછી મળીએ. સો ગાઈઝ, આ દિવ્યાંગના કપડાં ઇસ્ત્રી કરીને કમ્પ્લીટ કર્યા છે અને આ મારા કપડાં છે, ઇસ્ત્રી કરીને કમ્પ્લીટ કર્યા છે. ચલો, હવે આ બેગમાં બધા કપડાં મૂકી દઈએ. ચલો, આપણે કપડું પેકિંગ કરી નાખો આમાં.
થઈ ગયો પેકિંગ તો હવે આપે અંદર આમાં જ થેલામાં જ મૂકવાના છે.
હા, તો મૂકી દે.
પહેરવાના એ તો એ પહેરવાના ઈ.
હાલ તો મૂકી દે બધા એકમાં.
બધા એક ના મૂકવાના હોય, પહેરવાના હોય એ અલગ રાખવો પડે. આરે રાખી દઉં?
છીએ.
આરે ઉપર વાળા.
હા, રાખી દે. અરે, અમદાવાદ દાદા પહેરશે એમ ને?
પેલા લાવો.
દિવ્યાંગના લે, તારે છો.
મારે પેલું રે મેચિંગ થશે ને?
હમ.
મેચિંગ મેચિંગ થઈ જવાનું.
મેચિંગ તો થશે જ ને.
લાવો, પેલું મેચિંગ થઈ જવાનું.
સો ગાઈઝ, ઉષા કાલે આ હાડી પહેરવાની છે, મેચિંગ થશે ને એમને?
મેચિંગ મેચિંગ થશે વાદળી વાદળી.
સર, મૂકી દો અત્યારે, આપણે હોઈ જા, કાલે વહેલા ઉઠવું પડશે. સો ગાઈઝ, કાલે અમદાવાદ જવાની પેકિંગ થઈ ગઈ છે, તો કાલે 6 વાગ્યાની બસમાં અમદાવાદ નીકળીશું. મળીશું વહેલા 6 વાગે.